Kaya rog ma shu khavu joeye? જ્યારે આપણે નાની મોટી અચાનક કોઈ પ્રોબ્લેમ થાય છે એ સમયે આપણે વિચારીએ છીએ આપણે દવા ગોળી ખાઈ લઈએ, પણ તમે આ નાના નાના ઘરગથ્થુ ઉપાય કરી લેશો, તાત્કાલિક તમને રિલીફ લાગશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. ગળું ખરાબ થાય છે, તમને અવાજ બેસી ગઈ છે, ગળામાં દુખાવો થાય છે, ઇન્ફેક્શન થઈ ગયું છે, એ સમયે તમે થોડી કિસમિસ લઈ એની અંદર સંચળ પાવડર થોડો મળાવી અને બે બે ચાર ચાર દાણા મોઢામાં મૂકી એને ધીમે ધીમે ચૂસતા રહેજો, એનાથી ગળાની પ્રોબ્લેમ દૂર થઈ જશે. યદિ તમને ભોજન પછી ગેસ, એસિડિટી, અફારા જેવું જમ્યા બાદ લાગે છે, તમે નાની હેમજ, જેને આપણે હરડે કહે છે, ભોજન પછી એક નાની હરડેને ધીમે ધીમે ચૂસી લેજો, તમારા પેટમાં જે ગેસ થાય છે એ પ્રોબ્લેમ દૂર થઈ જશે. અચાનક પેટમાં દુખાવો થાય છે, એક ચમચી અજમો અને થોડું એની અંદર સંચર પાવડર મળાવી એને ખાઈ લેજો, પેટનો દુખાવો તરત દૂર થઈ જશે. એની બાદ યદિ તમને હાથ પગમાં સોજો આવી ગયો છે, સાથે દુખાવો પણ છે, રાત્રે એક નાની ચમચી મેથીને થોડા પાણીમાં પલાળી સવારે એ પાણી પી અને મેથીને તમને ખૂબ ચાવી ચાવીને ખાઈ લેવું છે. એની બાદ તમને થાક, કમજોરી, અશક્તિ, નબળાઈ લાગે છે, દરરોજ નાસ્તામાં તમે ત્રણથી ચાર ખજૂર લઈ એક કપ દૂધ ઉપરથી પી લેજો, તમને થાક, કમજોરી, અશક્તિ નહીં લાગે. વધુથી વધુ લોકોને શેર કરો. અત્યારે હું તમારા માટે